નમસ્કાર મિત્રો, આવી રહેલી ટેટ અંતર્ગત ફરીથી આજે તમારી સાથે એક નવી માહિતી મૂકવા માટે જઈ રહી છું. આપ જાણો છો કે આપણી જે ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે છે આગળ વધવાની છે. ત્યારે ટાટના ઉમેદવારો માટે સ્પેશિયલ આ વીડિયો બનાવેલો છે. જો આપ ટેટ જ માત્ર પાસ હોય તો આ વિડીયોને સ્કીપ કરી શકો છો. સાથોસાથ તમે જો માત્ર માહિતી અંતર્ગત આવી જ શ્રેણી છે આપણી બનતી રહેશે, વિડીયોની દ્વારા તમને યુઝફુલ માહિતી પહોંચાડાતી રહેશે. આપનો અભિપ્રાય પણ કમેન્ટ દ્વારા અમે મેળવતા રહેવાના છીએ, તો બિલકુલ એની સાથે જોડાઈ જજો. GYANZALAK સાથે શિક્ષકોની ભરતી હોય, ટાટ ભરતીના નવા નિયમો હોય, મેરિટ કેલ્ક્યુલેશનની વાત હોય, તમામના અપડેટ છે તમને આ જ ચેનલના માધ્યમથી મળતા રહેશે. હવે મિત્રો, સૌ પ્રથમ મારે માહિતી જે આજે આપવાની છે એ જાણો છો કે દરેક ભરતીની જે વેકેન્સી છે મિત્રો બહાર પડતી હોય છે જે તે મેરિટના રોસ્ટર ક્રમ આધારિત. તો આજનો જે વીડિયો બનાવેલો છે રોસ્ટર ક્રમ આધારિત જે માહિતી છે એને અનુલક્ષીને જ છે. ખાસ કરીને આપને જણાવી દઉં કે 10/7/2024ની સુધીમાં જે માહિતી છે એ પહોંચાડી દેવાની છે જે તે શાળાના આચાર્યશ્રીઓએ. હવે રોસ્ટર ક્રમ પ્રમાણિત કરવા એક એવી ટેકનિકલ પ્રક્રિયા હોય છે જે ભરતી પહેલાં દરેક શાળાઓની અંદર છે ક્રમિક રીતે થતી હોય છે. હવે આપ જાણો છો કે રોસ્ટર ક્રમના આધારે જગ્યા છે કઈ કેટેગરી માટે નિયુક્ત થયેલી છે એ રજૂઆત થતી હોય છે. ઉદાહરણ તરીકે આપણે એવું કહી શકીએ કે જનરલ કેટેગરીની જગ્યા હોય, એસસીબીસીની જગ્યા હોય છે રોસ્ટર ક્રમ પ્રમાણે. તો એટલે રોસ્ટર ક્રમ નિર્ધારિત કરવા માટે મિત્રો પરિપત્ર છે એ હાલમાં જ કરવામાં આવેલો છે ને જેની લાસ્ટ ડેટ છે એ મિત્રો બિલકુલ યાદ રાખજો કે 10 તારીખ છે અને લાસ્ટ તારીખ છે 10 તારીખ સુધીમાં છે આ અપડેશન છે પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. હવે બીજી વસ્તુ એક આપને ખાસ ધ્યાને દોરી દઉં કે અહીંયા જ્ઞાન સહાયકો તરીકે જે કાર્યરત છે એમની જગ્યાનું કેલ્ક્યુલેશન છે એ પણ લેવાનું છે. હવે બીજી એક માહિતી તમને ચોક્કસથી આપી દઉં કે હાલમાં જે ભરતીનો આંકડો સામે આવી રહ્યો છે વર્તમાન સમય કરતાં એની વધારે જગ્યાઓ છે ખાલી પડી શકે છે, કારણ કે આવતા વીકની અંદર તમારી જે હાયર સેકન્ડરીની ભરતી છે મિત્રો એની માટેની એક ગવર્મેન્ટની જે ભરતી સમિતિ બનવાની છે, ભરતી સમિતિની સમન્વય અંતર્ગત મિટિંગ રાખેલી છે, જે અંતર્ગત કેટલા વિષયની કઈ કઈ જગ્યાઓ આવશે એની વિશેની માહિતી છે મિટિંગ બાદ આપને ચોક્કસપણે આવતા વીકની અંદર જાણવા મળી શકે એમ છે. પરિપત્રની જો વાત કરીએ તો તમને જેમ મેં કીધું છે એમ કે રોસ્ટર ક્રમ નિર્ધારિત કરવા આદેશ આપવામાં આવેલો છે. બીજી વાત એ પણ છે કે જે રોસ્ટર ક્રમ નિર્ધારિત કરવાના છે એના આધારે તમારી એસસી, એસટી, ઈડબ્લ્યુએસની અથવા ઈબીસીની જગ્યા અને જનરલ કેટેગરીની જગ્યા, આ અલગ અલગ જગ્યાઓ છે એની માહિતી તમને છે પ્રાપ્ત થતી રહેતી હોય છે. તો ખાસ તમારું ધ્યાન ચોક્કસથી દોરી દઉં કે પહેલાં જે તમને ખ્યાલ છે મુજબ પહેલાં જૂના શિક્ષકોની અને આચાર્યની ભરતી આવશે, ધેન તમારી જે નવી ભરતી છે એ થવાની છે. આ નવી ભરતી કઈ છે તો કે ટાટ હાયર સેકન્ડરીની, અને વર્તમાન સમયની અંદર ટાટ હાયર સેકન્ડરી માટે જે પ્રોસેસ હોય, પ્રોસેસના પગથિયાઓ છે એક પછી એક હવે શરૂ થઈ ચૂક્યા છે. આ તમામ પ્રોસેસ છે એની વધારેમાં વધારે માહિતી જોતી હોય તો જોડાઈ જજો. નીચે સબસ્ક્રાઈબનું બટન છે, એને ક્લિક કરીને ઓલ નોટિફિકેશન આઇકોન પણ ઓન કરી દેજો. Thank you so much.